આપણે ગુજરાતમાં અવારનવાર એવું જોયું છે કે કોઈ પણ કાર્યકર્તા છે, કોઈ પ્રમુખ છે, કોઈ મહિલા સદસ્ય છે કે પછી કોઈ પણ કોર્પોરેટર હોય, એ પોતાના કામ લઈને જાય છે પોતાના અધિકારીઓ પાસે, તો અધિકારીઓ રોફ ઝાડતા નજરે પડે છે અને કાં તો પછી કહી દેવામાં આવે છે તમે તમારી રીતે જોઈ લો, અમે અમારી રીતે જોઈ લઈશું. આવો જ એક દાખલો અત્યારે બન્યો છે અમરેલીના Savarkundlaની અંદર કે જ્યાં વોર્ડ નંબર 8ના મહિલા સદસ્ય છે તેઓ ચીફ ઓફિસર પાસે કામ લઈને જાય છે અને સાહેબ તો રોફ ઝાડતા હોય એ રીતે શાંતિથી બેઠા છે. સવાલ કરવામાં આવે છે, જવાબ સામેથી કંઈ જ નથી મળતો અને અહીંયા ભાજપના જ નેતા દ્વારા પોતાના જે અધિકારી છે તેમનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે આ કામ નથી કરતા અને પાલિકાની પોલ ખોલવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમરેલીના Savarkundlaની અંદર વોર્ડ નંબર 8ના જે મહિલા સદસ્ય છે તેઓ જાય છે ચીફ ઓફિસર પાસે, પ્રમુખ પાસે કે મારા જે વિસ્તાર છે ત્યાંના કામ નથી થતા અને કહેવામાં આવે છે કે શું હું મહિલા છું એટલે મારા વિસ્તારના કામ નહીં કરવાના? અને સાહેબ જે ચીફ ઓફિસર છે રોફ ઝાડતા હોય એવું ક્યાંક લાગે છે, પોતાનું મોબાઈલમાં ધ્યાન છે. જે આ બેન છે મેઘનાબેન ગઢિયા એ અવારનવાર કહે છે કે સાહેબ મોબાઈલ મૂકો અને મારી સાથે વાતચીત કરો, હું જે કામ લઈને આવી છું એમાં તમે ધ્યાન આપો. પણ સાહેબને એટલી પણ ફુરસત નથી. બેન સવાલ ઉપર સવાલ કરે છે કે ક્યારે કામ થવાના છે, કામ ના કરવા હોય તો તમે કર ઘટાડી દો, મારા વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમ છતાં જે ચીફ ઓફિસર છે આમ શાંતિથી ખુરશી ઉપર બેઠા છે, એક પછી એક નવો નવો મોબાઈલ બદલી રહ્યા છે, મોબાઈલમાં કંઈક જોઈ રહ્યા છે. ચીફ ઓફિસરને કહેવાનું છે કે તમને જે ખુરશી અને હોદ્દો મળ્યો છે કામ કરવા માટે મળ્યો છે, મહિલા સદસ્ય છે તો એવું નથી કે તમારે ત્યાંના કામ નથી કરવાના. એ કામ લઈને આવ્યા છે, એમના ઉપર ધ્યાન આપો, જે વ્યવસ્થા કરવાની છે કરીને આપો. કારણ કે આજે મહિલા સદસ્ય આવ્યા, કાલે એમના લોકો પણ આવશે તો પછી તમારે પણ જવાબ દેવો અઘરો પડી જશે. સૌથી પહેલા તો જે અત્યારે વાતચીત થઈ છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે આ વોર્ડ નંબર 8ના મહિલા સદસ્ય મેઘાબેન છે એ જે ચીફ ઓફિસર સાથે વાતચીત કરી રહ્યા છે, એમને સવાલ કરી રહ્યા છે અને તેમ છતાં જે ચીફ ઓફિસર છે એ ક્યાંક ને ક્યાંક રોફ જાડી રહ્યા છે, તે જોઈએ.
બોલો સાહેબ, મોબાઈલ મૂકી દો અને કાં તો મને જવાબ આપો.
આ કમિશનરના મેસેજ આવે
અમે અહીંયા વધારાનો ટાઈમ લઈને નથી બેઠા હો.
એટલે એ કહેવાય છે તમારે 3 દીમાં બધા સોલ્યુશન થઈ જાય. હું કરી દઉં છું એમ.
તો આટલા દિવસથી કર્યો છે તો કેમ નથી સાંભળતા? મને જવાબ આપો. હાલો, જ્યારે આપણે જનરલ મિટિંગ હતી ત્યારે પણ લેખિતમાં આપ્યો તો કાગળ, તો એનો પણ જવાબ કેમ નથી દેવામાં આવ્યો અમને?
ભાઈ ખામી આવે કહી દઉં બધી. કાકભાઈને કહી દીધું, પરેશભાઈ એવું કહેવાનું એવું કંઈ ન હોય.
અને કોના કેવા ઉપર નથી કરતા ઈ કયો? હાલો અમને તો કેમ એમની આ કોઈના બાપુજીની પેઢી તો નથી ભાઈ, તો કેમ કામ કરવામાં નથી આવતા?
એ નથી.
મને તમે લેખિતમાં જવાબ આપો. તો આ ત્યાં હવાર પડે ને અમારે બધાને જવાબ દેવા પડે છે. નગર સેવક છીએ તો આપણે સેવક તરીકે ઊભું તો રહેવું પડે ને. અમે એમ કહીએ કે અમારું ઉપર કાંઈ નથી હાલતું તો
ના ના, થઈ જાય, થઈ જાય. ભાઈનો તમારે હેમાંગભાઈનો કોન્ટેક્ટ કરે.
ઈ જ કઈ કઈ થાકી ગયા છીએ, એટલે આજ મારે આવું પડ્યું છે કે કેમ કામ કરવામાં નથી આવતા ભાઈ. ભાઈ સાહેબ બાપો કરીએ છીએ કે કામ કરી દ્યો, કામ કરી દ્યો, કોણ નથી કરતું? ઓલા કે આને ફોન કરો, ઓલા કે આને ફોન કરો, તો બધાને ફોન કરતા જ રહીએ. તમારી ખુદની કોઈ જવાબદારી નથી. અને કાં તો વિસ્તારમાં આટો મારવા નીકળો, બધાય ગોદા લઈ લઈને બેસી ગયા છો તો આવો તો ખબર પડે કે આ ભાઈ આ લોકો કોઈ ખોટા નથી. અને આપણે તો એવું પાણી પીવામાં આવે કે નાવામાં આવે, આપણે એક દિવસે ન કાઢી શકીએ.
એ સાહેબ બોલાવી લો ને તમે, એ સાહેબ બોલાવી લો,
આવે આવે તો ગોપી આવે.
એના ખુદના કામમાં હાટું એ ગયો હોય ને ભાઈ.
એને બોલાવી લો, એ જવાબદારી એની છે.
એ આવે.
એના ઘરે લોકો સાથે બગાડે એ શું કરે?
ઈ પાણી પીવામાં આવે, ઈ પાણી શ્વાસમાં આવે, તમે વિચાર તો કરો એ માણસની પરિસ્થિતિ શું છે. ઈ એક વખત જોવા આવો ખાલી તો તમને ખબર પડે. અને પાછા માણસો જવાબ કેવા દે છે કે અમને ખબર હોય તમારું કામ છે તો તમારું તો અઠવાડિયે અઠવાડિયે ઊભું હોય, અમે લોકો આવીએ જ નહીં. કે હું કામ ન આવીએ ભાઈ? ત્યાં બધી ગટર લાઈન નાની છે તો તમારે એક વાર નહીં 10 વખત બોલાવી તો આવવું પડે તમારે.
એવું
બરાબર.
બેસવું તો નથી ભાઈ, આજે બેસી લીધું એ દિવસે જનરલ મિટિંગમાં.
મારે હું કહું એટલે બેહો.
હવે એના પ્રશ્ન
ખુશી બરાબર.
આવી ગયો, આવી
એમાં તોય આવ્યો.
એમાં બીજા
વોર્ડ નંબર 8 ના કામ કરવામાં કેમ નથી આવતા? ચીફ ઓફિસર કહે છે કે મેં હા પાડી છે, તમને ફોન કરીએ તો તમે એમ કે હું હા પાડું છું, તો કોના કેવા ઉપર નથી કામ થતા? અને એવી હું એસઆઈ ની બધાની હિંમત કે આપણને મોઢે ચડીને 12 તારીખે મેસેજ મોકલ્યો છે હેમાંગે, એનો એ જવાબ સુધા નથી આપતો ને એ કામ ઉપર એ કામ નથી કરતો, તો ક્યાં હિસાબે કામ નથી કરતો? કોના કેવા ઉપર કામ નથી કરતો?
આવે.
આ કોઈના બાપુજીની પેઢી તો નથી કે તમને મન થશે એમ તમે કામ કરશો.
ભૂપતભાઈ આ ભૂપત, એક મિનિટ, એક મિનિટ.
મેહુલભાઈ
ભૂપતભાઈ આવે કે ન આવે, મેં તમને આ પેલા 3 વાર કીધું છે, ફરજ થોડીક તમારી થાય, બરોબર છે? આપણે હું કામ નથી કર્યું,
એટલે આપણે જે ફરિયાદ આવે છે, આજે એને કીધું કે 4 જગ્યાએ વોર્ડ નંબર 8માં કામ કર્યા,
કામ મેં ના પાડી હોવી જોઈએ ને એમ નહીં. મારી એક મિનિટ, એક મિનિટ સાહેબ, આપણે હું તમને એક
એક મિનિટ, તમે
એ
મિનિટ
આવો પાછો ઈ પ્રશ્ન
લોકોનું કહેવાનું છે.
બે એમ નહીં,
પૂછો કે કેવા કામ કર્યા છે. ઈ ખાલી ત્યાં જઈને આવતા રહ્યા છે ને એમ કીધું છે કે આ કામ અમારાથી થાય એમ નથી, એવા કામ કરી કરીને આવ્યા છે.
એક મિનિટ બે પેલા મને એક મિનિટ, એક મિનિટ મારી વાત સાંભળો. સાહેબ, તમે ના પાડી હોય, તમે ના પાડી કોઈ એસઆઈ ન કરે, સીધી વાત.
અને આપણે ના ક્યાં પડવાની?
તો હું કામ નથી આ પૂછવાનું કે મેં ના પાડી હોય ને, કે મેં ના પાડી દીધું ભાઈ બેનનું કામ નથી કરવા, બરોબર? કે તમે ના પાડી હોય.
3 ફૂટ ખાલી પાઇપ નખાવો છે, એમાંય બાર બાર દિવસ અમારા લોકોને રાહ જોવાની ભાઈ કે હું કરવાનું છે.
ચાલો,
તમે માણસની પરિસ્થિતિ તો જોવો, પીવાના પાણીમાં ઈ ગટરનું પાણી આવે છે.
એને મને 4 વાર ફોન કરેલો. એને એ હતું કે કઈ શેરી હતી, કઈ શેરીની વાત હતી? પેલો 3.5 ફૂટનો હતો.
ગીતાંજલિ.
સાંઈબાબાના મંદિર પર. એને મને 4 વાર ફોન, એને પાંચમા ફોને એ કામ કર્યું.
તો હું કામ તમને હું કામ 5 વખત ફોન કરવા પડ્યા? ઈ કયો હાલો કોના
તમે પાંચ ફોન કર્યા એને, તમે
હે,
હિસાબથી ન થતું?
પાંચ ફોન કર્યા એને આ સીએસઆઈ ને.
એને મને 4 ફોન આવ્યો, મને કે નથી કર્યું. હું કહું એક દિવસ ખમી જાઉં ને, એટલે એમ કે કાંઈ મને એને કોઈ જેમ નથી કીધું નહીં આજ ને આજ ફોન કરો, 2 દિવસ ખમા, એ કે વાંધો.
આજે ઈ ભૂપતભાઈને ભાઈ સાહેબ આપી કરતા હતા ને એટલે મારે કેવું પડ્યું કે એવી હે નહીં ભાઈ સાહેબ આપી, કોના કેવા ઉપર કામ નથી થતા ઈ કયો ને.
અને બીજી વાત આ તો આનો પ્રશ્ન આવ્યો, બરોબર છે. ઓલરેડી ચૂંટણી ઓફિસ બાજુમાં હતું ત્યારે આપણે એવું કીધું હતું આનું આપણે કંઈક નિરાકરણ આવવું જોઈએ, બરોબર છે. એટલે એને એવું કીધું મને કે ભાઈ આપણે રોડ લેવલે જઈશું તો કુંડી બહુ ઊંડી થાય છે, હેઠળ ઉતરવામાં મુશ્કેલી પડશે. કાંઈ વાંધો નહીં, આપણી વાત સમજીએ. તો 2 ફૂટ કે 2.5 ફૂટનું ચણતર કામ કરી અને પુરાણ કરી નાખવું જોઈએ. ચૂંટણી પછી કેટલો સમય? એટલે આપણે મગન ઉપર એકની ઉપર પાલિકા હટાવવાની છે,
તમે આમ નામ જે આમ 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 કરો છો ને એ અમને સમજાય છે હો.
પાલિકા મગન ઉપર એક ઉપર હલાવવાની છે,
તમે કેટલું કામ
તો આપણે ગોતી છીએ મગન, અમે ગમે આપણે ઓપ્શન ગોતી છીએ, કોઈ આપણે
આપણને કોઈ બીજો માણસ નથી મળતો.
સિરિયસલી કરો છો ને ઈ ખબર છે અમને.
બીજો ગોતો એમ
તો એસઆઈ માટે તો અમે 10 વખત ફરિયાદ કરી, શું કામ એસઆઈ ને કાઢવામાં નથી આવતા ઈ કયો?
હું એટલું કહી દઉં, હમણાં આપણને કહું ઉતરી જાય, ઉતરી જાય, બે ફાઇનલ છે, બરોબર. પ્રશ્ન સાચો છે,
અરે તમે સવારથી પબ્લિક તો જોવો કેટલી આવે છે.
પ્રશ્ન એનો સાચો છે ને, એનો ખોટો પ્રશ્ન ચાલો બરોબર બરોબર.
તમે આમાં મારા ફોન જોવો, સતત ફોન કરે છે.
છતાં હજી હું તમને એમ તો હું એમ તો ઉતરી જાઉં બેન દાદરા અત્યારે પછી વાત, બરોબર, હમણાં વૈયા જાય, બરોબર. એનો પ્રશ્ન ખોટો તો નથી.
એના ઘરે લોકો આવતા હોય, મત આપ્યા હોય, એને જવાનું હોય ને.
આવતો જ એટલે ન્યાય જાવ ને, કન્સલ્ટન્ટ પાસે જાય ને રજૂઆત કરવા.
હે ને એક એસઆઈ આખી નગરપાલિકા નસવાનું થોડું નસાડવાનું છે તમારે, બરોબર ને?
બીજું મેં તમને આની પહેલા એકવાર એવું કીધું હતું સાહેબ, એકવાર મેં તમને આવું કીધેલું છે કે જે આપણે પાણીની લાઈન એટલે તરીકે કોઈ કનેક્શન લે, બરોબર, તો એની પાસે આપણે રિપેરિંગ લઈએ છીએ, બરોબર, કાંઈ વાંધો નહીં. હવે આપણે જ્યારે રિપેરિંગ માટે તોડીએ છીએ એનું રિપેરિંગ કેમ નથી થતું?
આપણને બધાય કર આપે છે, તમે બધાય સ્વીકારો છો કર, તો એ કરની જવાબદારી આપણી પણ કઈક બને કે નગરપાલિકાની કે નો બને?
આમના ઉપરથી સ્પષ્ટ એવું જણાય છે કે અધિકારીઓ છે તેમને કામ નથી કરવું, કામ લઈને જાય છે, ભાજપના નેતા લઈને જાય છે. માન્યું કે વિરોધ પક્ષના નેતા કે વિપક્ષ જો કામ લઈને જાય અને ના કરે તો વ્યાજબી છે કે એ લોકોનું ઓફિસર હોય છે એમનું કહી દેવાનું, અધિકારી હું કહી દે કે વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવાનું, પણ અહીંયા તો સત્તા પક્ષના નેતા જ તમારી પાસે કામ લઈને આવે છે, તો તમે શું સમજો છો? તમારા મનમાં એવું પણ ક્યાંક અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે આ બેન છે કહી રહ્યા છે કે સાહેબ મોબાઈલ મૂકો, હું જે કામ લઈને આવી છું એમાં ધ્યાન આપો, તેમ છતાં કોઈ જ જવાબ આપવામાં નથી આવતો કે જાણે પોતે જ સર્વસ્વ હોય તેવો ઘાટ અહીંયા સર્જાયો છે. હવે તમે જ વિચારી લો કે ભાજપના મહિલા સદસ્ય છે તેમની સાથે જો આવું થતું હોય તો પછી બીજા લોકોનું તો શું? બીજા લોકો કામ લઈને જતા હશે તો આવા અધિકારીઓ એમને દાદ દેતા હશે કે નહીં? એમને તો જવાબ જ નહીં આપતા હોય, જાણે કે પોતાને એકને જ ખુરશી મળી ગઈ છે એવું પણ ક્યાંક અહીંયા દેખાતું હશે. એટલે આ ચીફ ઓફિસર છે એમને પણ કહેવાનું કે સાહેબ ખુરશી મળી છે, કામ કરવા માટે મળી છે, કામ કરીને બતાવો. મહિલા સદસ્ય એકલા આવ્યા છે અત્યારે, આવનાર સમયમાં એમના મત વિસ્તારના લોકોને પણ લઈને આવશે તો જવાબ દેવો ભારે પડશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.